રાજ્ય અને દેશમાં મહિલાઓ અને બાળકીઓ પર દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે, જેમાં મોટાભાગે આરોપીઓ પીડિતાના નજીકના જ કોઈ સ્વજન કે પરિચિત હોવાનું બહાર આવતું હોય છે. આવી જ વધુ એક ઘટના ઔદ્યોગિક નગરી વાપીમાં સામે આવી. એક શ્રમજીવી વિસ્તારમાં રહેતા પરિવારની દીકરી પર દુષ્કર્મ થયું હોવાનું તેના પિતાની ફરિયાદના આધારે સામે આવ્યું. તેમજ આ ઘટનામાં પીડિતા ગર્ભવતી થઈ ગઈ હોવાથી આ ઘટના પ્રકાશમાં આવી અને ચકચાર મચી ગઈ. ચોંકાવનારી બાબત એ પણ છે કે આ બહાર આવી છે ઘટના અને તેમાં આરોપી મુન્ના શ્રીવાસ્તવ ફરિયાદીનો મિત્ર હતો અને પીડિતા પણ આરોપીને અંકલ કહીને સંબોધતી હતી. આમ એક નરાધમ અંકલે પીડિતાના ભોળપણનો ગેરલાભ લીધો. મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચતા વાપી ટાઉન પોલીસે મૂળ બિહારના નરાધમ આરોપી મુન્ના શ્રીવાસ્તવની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઘટના જે બહાર આવી છે એ ઘટના, જે આ દીકરી છે, નાની દીકરી, એ દીકરીને પેટમાં દુખાવો થતાં એને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી અને હોસ્પિટલ લઈ ગયા બાદ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા આપણને જાણવા મળ્યું હતું કે આ દીકરી છે એને ગર્ભ રહી ગયો છે અને એના આધારે દીકરીની પ્રાથમિક પૂછપરછના આધારે જે આરોપી છે એની સાથે જેને દુષ્કર્મ કર્યું છે એનું નામ મળતાની સાથે તાત્કાલિક પોલીસે એને ઉઠાવી લીધો હતો, એની ધરપકડ કરી લીધી હતી અને દીકરીના પિતાની વિધિવત ફરિયાદ દાખલ કરીને બળાત્કારની અને દુષ્કર્મની અને પોક્સોની જે ફરિયાદ છે એ પ્રમાણે ફરિયાદ દાખલ કરીને આરોપીને અટક કરેલો છે.